નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 મે 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી ambalal patel ગુજરાતમાં નહીં પરંતુ દેશમાં એક નહીં પરંતુ બે ચક્રવાતની આગાહી કરીને લોકોને ચિંતામાં મૂકી દીધા છે. ambalal patel જણાવ્યું છે કે 24મી મેથી 5મી જૂન 2024 પછી હવામાનમાં અચાનક ફેરફાર થશે અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. ambalal patel જણાવ્યું છે કે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. 18 મે પછી બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાય છે, તેથી 24 મે સુધીમાં અંદમાન અને નિકોબાર ટાપુમાં પણ ચોમાસું બેસી જશે. આગાહીકાર ambalal patel 20થી 22 મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. આ સાથે 26 મેથી 4 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ambalal patel ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. રાજ્યના વિવિધ ભાગોમાં 7 જૂનથી 10 જૂન દરમિયાન ચોમાસાની શરૂઆત થશે. 14થી 18 જૂન સુધી ભારે વાવાઝોડા સાથે વરસાદ થવાની શક્યતા છે. કાચા મકાનોની છતો પર ઉડી જશે તેવા વરસાદની પણ આગાહી કરી છે. 25 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થશે. ફોરકાસ્ટ ambalal patel જણાવ્યું છે કે આજથી ગરમીનું પ્રમાણ વધશે. 25 મે સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન 45 ડિગ્રીથી ઉપર જશે. અમદાવાદમાં 47 ડિગ્રી રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી, ઉત્તર સૌરાષ્ટ્રમાં 42 ડિગ્રી. ત્યારબાદ ગુજરાતમાં 20થી 22 મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, જેના કારણે કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. 26 મેથી 4 જૂનની વચ્ચે રોહિણી નક્ષત્ર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખના એક દિવસ પહેલાં કેરળ પહોંચી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે કેરળમાં આ મહિનાની છેલ્લી તારીખ 31 મેના રોજ ચોમાસું બેસવાની શક્યતા છે, જ્યારે તે 19થી 30 જૂન દરમિયાન ગુજરાત પહોંચશે. આ વર્ષે ચોમાસામાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસા અંગે પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું કે કેરળમાં 4 દિવસ વહેલું ચોમાસું બેસશે, તેમજ મહારાષ્ટ્રમાં ચોમાસું 3 દિવસ વહેલું પહોંચશે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ સ્થિર થઈ જશે. યોગ્ય હવામાન મળ્યા બાદ ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે. 14થી 15 જૂન સુધીમાં ગુજરાતના વલસાડમાં ચોમાસું પહોંચશે. 27 જૂન સુધીમાં ચોમાસું સમગ્ર રાજ્યને કવર કરી લેશે. આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.